તો શામળાજીમાં સી આર પાટીલ કરી રહ્યા છે સંબોધન, આવો જોઈએ.
નહીં ચડાવી હું પણ બધા જ રાજુભાઈ જેવું વિચારે, બીજા દિવસે સવારે મહાદેવ પર કંઈક પાણી જ હોય, દૂધની કોઈ લોટી લાવ્યું જ નહીં હોય. દરેક જણ એવું વિચારે કે બધા જ દૂધ ચડાવવાના છે, તમારી એક લોટી પાણીથી ક્યાં ખબર પડવાની છે? આ ત્રણ લાખ પાંચ હજાર મત છે ને, જો એ લોકો પણ તમે બધા એમાં આવી જાઓ છો, જો તમારી લોટીમાં દૂધ જ લઈને ગયા હોત ને તો આ સ્થિતિ નહીં આવતે. ઝાલા આપણી વચ્ચે નહીં બેઠા હોત. એ તો આવી ગયા, સમજદાર છે, એ તો પહેલા એને આવું જ હતું, આપણે એને આપવી બી હતી. કેટલીક ભૂલ આપણે પણ કરી હતી. પણ મિત્રો, તમને લાગે છે કે બે સીટ આપણે ગુમાવી. હવે આ વખતે લોકસભાની સીટનું ઇલેક્શન છે અને એની અંદર પણ જો તમે કોઈ લોટીમાં દૂધને બદલે પાણી લઈ જાઓ તો કેટલા લોકોની ઈચ્છા પાણી લઈ જવાની છે? એ હોય તો કહી દો, એટલે અમે વધારાના દૂધની વ્યવસ્થા કરી દઈએ. કેટલા લોકો દૂધ લઈ જવા માંગે છે? બધા જ ને? બધાનો સંકલ્પ છે ને, દૂધની લોટી જ લઈને જજો, પછી પસ્તાવાનો કોઈ વારો નહીં આવે. હું છે હારના કારણોનો ક્યારે પણ રોંદણા રોવાનું મને ફાવતું જ નથી. કેમ હાર્યા એના કારણો નથી જાણવા, જીતવા માટે જ આપણો જન્મ થયો છે એવો તો આપણો સંકલ્પ છે. એમાં હારની વાત કોઈ જગ્યાએ આવતી જ નથી. મારો તો સંકલ્પ હતો કે એકસો ને બ્યાસી સીટ એ આવવી જોઈએ અને આ છવ્વીસ સીટ ઓછી થઈ ને એટલે હું હાર પહેરતો જ નથી, સત્કાર જ નથી સામે લેતો. જ્યારે તમે એકસો બ્યાસી જીતશો ને પછી કદાચ હું હાર પહેરવાનું વિચારીશ. એ તમારા હાથમાં છે. હવે આ વખતે બાયડ પણ છે અને ખેડ બ્રહ્મા પણ છે, તમારામાં જ છે ને બંને સીટ. આ વખતે જીતવી પડે ને. કોઈને કઈ શંકા છે ભાઈ? ખેડ બ્રહ્માના આપણા ઉમેદવાર આજે આવ્યા કે નથી આવ્યા? ક્યાં છે અશ્વિનભાઈ? ખાલી સોળસો મત માટે હારી ગયા. પછી પીએમ સાહેબ પાસે જઈને પછી ફરિયાદ કરી કે જુઓ પેલા આ પોળો પંચાવન હજાર મત લઈ ગયો, લઈ ગયો ને. મને કેટલું બધું યાદ રાખવું પડે છે આ તમારા માટે.